જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ મીઠાઈ, જે તમે મહેમાન આવવાના હોય ત્યારે પણ બનાવી શકો છો અથવા તો જ્યારે પણ કંઈ મીઠું ખાવાનું મન થાય ત્યારે પણ તમે ઝટપટ બનાવી શકો છો. તો ના માવો, ના મિલ્ક પાવડર, ના કોઈ ખર્ચો અને ફટાફટ બની જતી આ મીઠાઈ બનાવવાની આપણે શરૂઆત કરીએ. મીઠાઈ બનાવવા માટે આપણે ગેસ પર એક કઢાઈ રાખી છે. તો કઢાઈની અંદર અત્યારે મેં એક વાટકી સોજી લીધો છે, તે અંદર લઈશું. તમે સોજી ઝીણો કે મોટો કોઈ પણ લઈ શકો છો. અત્યારે આપણે સ્લો ટુ મીડિયમ રાખીશું. હવે મીઠાઈની શાઇનિંગ સારી આવે એની ટેસ્ટ પણ સારો આવે તેના માટે અત્યારે ફક્ત આપણે એક જ ચમચી જેટલું ઘી અંદર એડ કરીશું. તો આ મીઠાઈની અંદર આપણે વધારે ઘીનો ઉપયોગ નથી કરવાનો, ફક્ત એક નાની ચમચી જેટલું જ ઘી આપણે એડ કરીશું. અને હવે આપણે આ સોજીને સારી રીતે શેકીશું તો એનો કલર જરા પણ ચેન્જ ન થાય અને સોજીનું કાચાપણું દૂર થાય તે રીતે આપણે સોજીને ધીમા ગેસની ફ્લેમ પર શેકવાનો છે. તો ચારથી પાંચ મિનિટ સુધી આપણે તેને સારી રીતે શેકી લઈશું. સોજી આપણો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે આપણે આની અંદર દૂધ રેડીશું. તો દૂધ અત્યારે આપણે જે વાટકીથી સોજી લીધો છે તે જ વાટકીના માપ પ્રમાણે અત્યારે બે વાટકી આપણે દૂધ લઈશું. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે એકદમ ધીમી જ રાખીશું, નહીં તો દૂધ આપણું ઝડપથી સોજીની સાથે પડી જશે અને ઝડપથી તે શોષાઈ જશે. તો અત્યારે આપણે એક વાટકી દૂધ લીધું છે, તો ફરી આપણે તે જ વાટકીથી બીજું દૂધ રેડીશું. હવે આપણે આને ત્યાં સુધી મિક્સ કરીશું જ્યાં સુધી બધું જ દૂધ આપણું સોજી સાથે મિક્સ થઈ જાય અને આપણે જે રીતે લોટ બાંધીએ રોટલીનો તેવું મિશ્રણ આપણું તૈયાર થાય ત્યાં સુધી તેને મિક્સ કરીશું. દૂધ અને લોટ આપણા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને એકદમ સરસ એવું આપણું આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ અત્યારે આપણે બંધ કરી દઈશું અને આ મિશ્રણને આપણે બીજા બાઉલમાં લઈ લઈશું. તો મીઠાઈના મિશ્રણને આપણે બીજા બાઉલની અંદર આ રીતે થોડીવાર માટે ઠંડુ થવા દઈશું. ગેસ પર આપણે કઢાઈ રાખી છે. તો કઢાઈની અંદર અત્યારે મેં એક વાટકી ખાંડ લીધી છે આખી, તે લઈ લઈશું. અને જે વાટકીથી ખાંડ લીધી છે તે જ વાટકીના માપ પ્રમાણે અત્યારે આપણે એક વાટકી પાણી લઈશું. તો આપણી મીઠાઈની મીઠાશ આપવા માટે અત્યારે આપણે આ ખાંડનું સિરપ બનાવીએ છીએ. આપણે તેની કોઈ ચાસણી નથી બનાવવાની, પણ ખાંડ આપણી સારી રીતે ઓગળી જાય અને થોડું જ આપણું પાણી ચિકાસ પડતું થાય તે રીતે આપણે તૈયાર કરીશું. હવે આની અંદર આપણે બે ઇલાયચીના દાણાને ફોલી અને અંદર એડ કરીશું ફ્લેવર માટે.
પાણીમાં ખાંડ આપણી સારી રીતે ઓગળી ગઈ છે અને પાણી થોડું આપણું ઘટ થઈ ગયું છે. તો અત્યારે હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. આપણું મીઠાઈ માટેનું મિશ્રણ પણ ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને આપણે આ રીતે હાથથી થોડું મસળીશું. તો હળવા હાથે આપણે તેને મસળી લઈશું. તો તમે પણ એકવાર આ રીતે મીઠાઈ જરૂરથી બનાવજો. તો ખૂબ જ ઝડપથી બનતી અને ખૂબ જ ખાવામાં સ્વાદિષ્ટ એવી મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો તમે બજારમાંથી પણ ક્યારેય નહીં લાવો, એકવાર જો આ મીઠાઈ તમે ઘરે બનાવશો તો. તો હવે આ રીતે મસળી લીધા પછી તેમાંથી આપણે થોડું મિશ્રણ હાથમાં લઈશું અને તેની નાની નાની આપણે ગોળીઓ તૈયાર કરીશું આ રીતે. તો એક જ સાઈઝની એક જ સરખી બધી જ ગોળી આપણે તૈયાર કરી લઈશું. અત્યારે આપણે આ રીતે બધી જ ગોળીઓ તૈયાર કરી લીધી છે. તો તેને તળવા માટે સાઈડમાં આપણે તેલને પણ ગરમ કરવા માટે રાખી લીધું છે. હાઈ ગેસની ફ્લેમ પર તેલને આપણે સારી રીતે ગરમ કરી લીધું છે. તો હવે આપણે જે બનાવેલી ગોળીઓ છે તેને આપણે તેલની અંદર લઈ લઈશું અને ગેસની ફ્લેમ અત્યારે આપણે ધીમી કરી દઈશું. તો એકવાર જેટલી તેલમાં આવે તે રીતે આપણે તેને અંદર લઈ લઈશું. અને એક મિનિટ માટે તેને આપણે આ રીતે તળાવા દઈશું અને પછી તેને આપણે ફેરવીશું. તો એક મિનિટ પછી હવે આપણે તેને આ રીતે હળવા હાથે ફેરવીશું. તો બધી જ બાજુથી સરખી રીતે તળાઈ જાય તે રીતે આપણે તેને તળવાની છે. તો આનો કલર બહુ વધારે આપણે ડાર્ક નથી થવા દેવાનો, પણ થોડો ગોલ્ડન બ્રાઉન ના થાય તે રીતે તેને આપણે તળીશું. ત્રણ એક મિનિટ જેટલો સમય થયો છે અને આપણી બનાવેલી આ મીઠાઈ સારી રીતે તળાઈ ગઈ છે. તો તેને હવે આપણે તેલમાંથી બહાર કાઢીશું અને એક પ્લેટની અંદર લઈ લઈશું. અને આ જ રીતે આપણે બીજા જે ગોળીઓ બનાવીને તૈયાર કરી છે તેને પણ તળી લઈશું. આપણે તળેલી ગોળીઓને ખાંડના સિરપની અંદર લઈ લઈશું અને આને આપણે દસથી પંદર મિનિટ માટે તેને આ રીતે અંદર જ રાખીશું, જેથી એકદમ સરસ સોફ્ટ થઈ અને એકદમ રસીલી આપણી મીઠાઈ બનીને તૈયાર થશે.
લગભગ પંદરેક મિનિટ જેટલો સમય થઈ ગયો છે, તો આપણે બનાવેલી મીઠાઈને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી આપણી આ મીઠાઈ બનીને તૈયાર છે અને એકદમ જ્યુસી. તો આ રીતે તોડીએ તો તમે જોઈ શકો છો, અંદરથી પણ એકદમ રસ ભરેલી આપણી મીઠાઈ બનીને તૈયાર થઈ છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી મીઠાઈ તૈયાર થઈ છે. તો તમે પણ એકવાર આ મીઠાઈને જરૂરથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ પસંદ આવશે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી? જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.